તહેવારોમાં કેસ વધે છે ત્યારે આઠસો એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. બે દિવસ માટે કંટ્રોલ રૂમની ટીમમાં પણ વધારો થયો છે. સામાન્ય દિવસમાં રોજના ત્રણ હજાર સાતસો ઇમરજન્સી કોલ આવે છે, જ્યારે તહેવાર સમયે ચાર હજાર જેટલા ઇમરજન્સી કોલ આવે છે. હોળી ધૂળેટી પર રોડ એક્સિડન્ટ, ક્રેક થવાના કેસમાં પણ વધારો થાય છે, જેથી તહેવારોના સમયે પાંચસો જેટલી પણ વધારે દેવાય છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરામાં વધારે ફોકસ રહેશે. ખાણીપીણીને પાકા રંગોથી દૂર રહેવા લોકોને એકસો આઠે સૂચના આપી છે.
અમે અમારા કઠવાડા ખાતેના કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ, ડોક્ટર્સ અને અમારા ફિલ્ડમાં પણ જે એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સીસ પર અમારા ઈએમટી, પાયલટ અને સુપરવાઇઝર પણ રજાઓ હોવાના ઉપરાંત પણ વધારાના કોલને પહોંચી વળવા માટે પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ રહે એ પ્રમાણે અમે અગાઉથી જ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું પણ પ્લાનિંગ કરીએ છીએ. આ વર્ષની આપણે હોળી અને ધૂળેટીના પર્વમાં ઇમરજન્સીની સંખ્યાની વાત કરવામાં આવે તો એકસો આઠ ઇમરજન્સી હાલના ગુજરાતમાં જે એવરેજ સાડત્રીસો ત્રણ હજાર સાતસો જેટલી ઇમરજન્સીઝને પ્રતિદિન હેન્ડલ કરે છે, જે હોળીના દિવસે લગભગ એમાં આઠ ટકાનો ઉમેરો થઈ અને ચાર હજાર ઉપરાંત ઇમરજન્સીઝ થશે અને ધૂળેટીના દિવસે લગભગ ત્રીસ ટકા જેટલો વધારો થઈ અને ચાર હજાર ત્રણસો ઇઠ્યોતેર જેટલી ઇમરજન્સીઝ ઘટવા પામશે એવું અમારું અનુમાન છે. રોડ એક્સિડન્ટ્સના કેસીસ વધશે અને નોન વેહિક્યુલર ટ્રોમા એટલે કે એસોલ્ટ્સ વગેરેના કેસમાં લગભગ બસોથી ત્રણસો ટકા જેટલો વધારો સામાન્ય દિવસોની સરખામણીમાં ધૂળેટીના દિવસે થવા પામશે. અને જિલ્લાવાર પણ જો એનું પૃથ્થકરણ કરવામાં આવે તો સંખ્યાની દ્રષ્ટિએ જે ચાર મોટા જિલ્લા છે એમાં વિશેષ પ્રમાણમાં વધારો થશે અને નાના જિલ્લાઓ છે એમાં ટકાવારીમાં તેમાં દેવભૂમિ દ્વારકા, મહીસા મહીસાગર અને છોટાઉદેપુર વગેરે જે જિલ્લાઓ છે એમાં વિશેષ પ્રમાણમાં કેસીસમાં વધારો થશે.
રાજકોટમાં ઉપલેટામાં મોજ નદીમાં પુલ પર ભારે